જય હિન્દ દોસ્તો, વર્લ્ડ ઇનબોક્સ my ક્લાસમાં હું Krutarth Vaghela આપ સૌને આવકારું છું. આપણે ભણી રહ્યા છીએ GCERT NCERT by Krutarth Vaghela અને એમાં આપણે હાલમાં જીસીઆરટીનો ઇતિહાસ વિષય ભણી રહ્યા છીએ અને એ પણ થ્રીડી એનિમેશનથી. ગુજરાતનો આ પહેલો પ્રયાસ છે. અમે એ અપેક્ષા રાખીએ કે તમને ખૂબ સરળતાથી સમજાતું હશે. જો તમારો સારો વધુ રિસ્પોન્સ રહ્યો, તમે અન્ય લોકો સુધી પણ આ બાબત શેર કરી પહોંચાડી, અન્ય લોકોને માહિતી આપી કે ભાઈ વર્લ્ડ ઇનબોક્સ my ક્લાસમાં થ્રીડી એનિમેશન સાથે આ બધો કન્ટેન્ટ છે, તો અમે બીજા વિષયો પણ આ રીતે લાવવાનો ચોક્કસ પ્રયત્ન કરશું. તો આપણે છેલ્લા લેક્ચરમાં જોયું ભારતની અંદર યુરોપિયન પ્રજાનું આગમન. તો એ તમામ યુરોપિયન પ્રજાઓ, પોર્ટુગીઝ, ડચ, ડેનિશ, ફ્રેન્ચ, અંગ્રેજ, આ તમામ યુરોપિયન પ્રજાઓની અંદર સૌથી સર્વોપરી યુરોપિયન પ્રજા કઈ હતી, કઈ બની? અંગ્રેજો બન્યા. તો હવે જે વ્યાપારી પ્રજા, જે અંગ્રેજ પ્રજા ભારતની અંદર વ્યાપાર માટે આવી હતી, એ કઈ રીતે વહીવટી પ્રજા બની, એના તરફ આપણે પ્રયાસ કરીએ અને એ સમજવાનો પ્રયત્ન કરીએ. તો તમે જુઓ, ઈસવીસન સત્તરસો ને સત્તરની વાત છે. ફર્રુખ શિયર એ સમયે મુગલ બાદશાહ હતા. જો ઇતિહાસની અંદર કેટલોક સમય તમને ખાસ યાદ હોવો જોઈએ, જેમ કે ઈસવીસન સત્તરસો ને સાત, આ ભારતીય ઇતિહાસની એક નોંધપાત્ર તારીખ ગણી શકાય. કઈ રીતે? તો આપણે જોઈએ ઈસવીસન સત્તરસો ને સાત, આ સમયગાળા દરમિયાન ઔરંગઝેબનું મૃત્યુ થાય છે. આ ઔરંગઝેબના મૃત્યુથી કઈ અસર પડી? તો કે ઔરંગઝેબના મૃત્યુ બાદ સત્તરસો ને સાત બાદ મુગલ સામ્રાજ્ય હતું એમાં પરિવારવાદ, આંતરિક વિખવાદ શરૂ થાય છે અને ત્યારથી મુગલ સામ્રાજ્યના પતનની શરૂઆત થાય છે. ત્યાંથી મુગલોનું ડિક્લાઇન થયું. એ ડિક્લાઇન થયું આપણને ખબર કઈ રીતે પડે, એની સાબિતી હું? તો કે ઈસવીસન સત્તરસો ને ઓગણચાલીસમાં દિલ્હી ઉપર નાદિર શાહનું આક્રમણ. ઈરાનના એ લૂંટેરા નાદિર શાહે સત્તાવન દિવસ સુધી દિલ્હીને લૂંટ્યું અને અંદાજિત સિત્તેર કરોડ રૂપિયાની સંપત્તિ લૂંટી હતી સત્તરસો ઓગણચાલીસમાં. બીજી વસ્તુ, કોહિનૂર હીરો એ કોહિનૂર હીરો લઈ ગયો. એ શેમાં જડેલો હતો? તો કે શાહજહાંએ બનાવેલું જે મયુર સિંહાસન હતું, જેને આપણે તખ્તે તાઉસ તરીકે ઓળખીએ છીએ, એમાં જડેલો એ સિંહાસન લઈ જાય છે, કોહિનૂર હીરો લઈ જાય છે અને આ રીતે એ તમામ રીતે દિલ્હીને, લાલ કિલ્લાને લૂંટે છે. એ સત્તરસો ને ઓગણચાલીસ તમને યાદ હોવું જોઈએ. હવે સત્તરસો ને સત્તરમાં, સત્તરસો સાત પછીનો સમયગાળો સત્તરસો ને સત્તર, મુગલ બાદશાહ તો ફર્રુખ શિયર, એણે બંગાળ, બિહાર અને ઓડિશામાં અંગ્રેજોને મુક્ત વ્યાપારની પરવાનગી આપી, ફ્રી ટ્રેડની એણે પરમિશન આપી. હા ભાઈ, તમે જા જીલે અપની જિંદગી, તમે મુક્ત વ્યાપાર કરો.